હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, રેલવેના શેરોએ નવા નવા હાઈ બનાવ્યા છે. રેલવેની કોઈ પણ કંપની તમે લો અને તમે એક મહિનાનું રિટર્ન જુઓ તો મોટા ભાગના શેરો તમને ડબલ થતા લાગી રહ્યા છે. આપણે બધા રેલવેના શેરો પર સતત બુલિશ હતા. કેટલાક રોકાણકારો એનો લાભ લઈ શક્યા છે, કેટલાક રોકાણકારો લાભ લઈ નથી શક્યા. પરંતુ એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. શેર બજારમાં આવું ચાલવાનું છે. હવે બજાર નીચું આવે અને સારા ફંડામેન્ટવાળા રેલવેના શેરો છે એ લેવાની થોડી ઘણી કોશિશ કરવાની. હવે આટલી ઊંચાઈ હાઈમાં કાલે બજાર કરેક્શનમાં આવે, લોકો પ્રોફિટ બુકિંગ કરે તો બજાર નીચું આવી શકે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે બધાને રેલવેના સ્ટોક લેવા છે, જેની પાસે છે કોઈ વેચવાવાળું નથી, સતત લેવાવાળા છે, સતત લેવાવાળા છે. મિત્રો, ઘણા મિત્રોએ કોમેન્ટ કરીને પણ કીધું છે કે ભાઈ તમ તમારા વીડિયો જોયા પછી અમે રેલવેના શેરો લીધા અને અમને ખૂબ મોટો ફાયદો એમાં થયો છે. મિત્રો, રેલવે વગર પણ ઘણી સારી કંપનીઓ છે. તમે રેલવે સેક્ટર ખૂબ ચાલ્યા પછી લોકોનો મારો ડિફેન્સ સેક્ટર ઉપર હશે. મિત્રો, બજેટ પછી ડિફેન્સ સેક્ટર ગજબનું ચાલવાનું. તમારે તમે ખમ ફંફોળજો, તમને ડિફેન્સ સેક્ટરના નાના નાના ઘણા શેરો જોવા મળશે. એનું કારણ છે કે ડિફેન્સમાં મોટી કંપની એચએએલ છે, એની કેટલી સહાયક કંપનીઓ કામ કરતી હોય. એ ધારો કે મોટો એક એરક્રાફ્ટ બનાવવાનું હોય તો બીજી કંપનીઓ એમાં નાના નાના પાર્ટ્સ ઉત્પન્ન કરી અને એમને આપતા હોય છે. અને આવી કંપનીઓ તમે રડારમાં રાખો તો પણ તમને સારું પ્રોફિટ મળી શકે છે. શેર બજારમાં બધું આપણે લઈ શકવાના નથી. આપણા ગજા પ્રમાણે જેટલું લીધું હોય, સારી કંપનીઓ લેવાની, નહીં ચાલી હોય તો એનો સમય આવશે, ચાલશે. ગભરા ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. પરંતુ સારી જગ્યાએ સારા શેરોમાં ઇન્વેસ્ટ કરવું એ મહત્ત્વનું છે. તમે ઈવી શેરો જુઓ, ટીવીએસ મોટર, બેન્કોમાં પીએનબી, કલ્યાણ જ્વેલર્સ, લોયડ સ્ટીલ. હમણાં આદિ શેર કંપનીએ ફાળવ્યા પંદર રૂપિયાની પચાસ ઉપર લોયડ સ્ટીલના, અને એક વર્ષ પહેલાં અગિયાર બાર રૂપિયા ચાલતો શેર આજે પિસ્તાળીસ ઉપર, ચુમ્માળીસ પિસ્તાળીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. મિત્રો, આવી સારી કંપનીઓ તમારા પોર્ટફોલિયોમાં તમે રાખો તો તમને સારું પ્રોફિટ મળી શકે, એમાં કોઈ ના નથી.
આરવીએનએલ ગજબનો ભાગ્યો કાલે, વીસ ટકાની સર્કિટ લાગી અને એકસો સાઠ ઉપર ચાલતો શેર ત્રણસો ઉપર પહોંચી ગયો. એપોલો માઇક્રો કેપ, આ એપોલો માઇક્રો એ ડિફેન્સ સેક્ટરનો શેર છે મિત્રો, અને બહુ નાની કંપની છે. માર્કેટ કેપ છે ત્રણ હજાર પાંચસો ને ત્રણ કરોડ, ભાવ એકસો તેત્રીસ રૂપિયાની ચાલીસ પૈસા ચાલી રહ્યો છે. ઈપીએસ ઝીરો પોઈન્ટ ચોરાસી છે, પી એકસો અઠ્ઠાવન છે, પીબી ઝીરો પોઈન્ટ સત્યાસી છે અને બુક વેલ્યુ એકસો ચોપન રૂપિયા છે. પ્રમોટરનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ સડસઠ છે, એફઆઈસી પાંચ પોઈન્ટ સત્યાવીસ છે, ડીઆઈ ત્રણ પોઈન્ટ એકત્રીસ છે અને પબ્લિક પાસે મિત્રો આડત્રીસ ટકા શેર છે. પછી ફર્ટિલાઇઝરમાં એનએફએલ, આ નેશનલ ફર્ટિલાઇઝર બહુ સારો ચાલે એવો શેર છે, સો રૂપિયાની આસપાસનો શેર. જીએનએફસી પણ ગજબનો શેર છે, ખૂબ ચાલ્યો છે, આઠસો રૂપિયા આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. એમાં પણ તમે રોકાણ વધારી શકો છો મિત્રો. અને સારી કંપની ફંડામેન્ટવાળી ગોતવાની, જાતે રિસર્ચ કરવાનું મસ્ત. આઈડીએફસી ફર્સ્ટ બેંક, આ પણ તમારા રડારમાં તમે રાખો. નાની બેંક છે, ગવર્મેન્ટ બેંક છે, એમાં પણ તમારું સારા સારામાં સારી કંપની છે મિત્રો. શેર માર્કેટમાં તમારે ખાસ શું ખ્યાલ રાખવાનું છે કે થોડા દિવસમાં પૈસા કોઈ ડબલ થતા નથી. કોઈ સારી કંપની આવી જાય અને ઠીક છે, આવામાં કોઈ તમને લાભ મળી જાય, બાકી તમારે લોબે ગાળે ધારો કે આરવીએનએલને આ આર એફસીઆઈ આ બધા રેલવેના શેરો જ્યારે આઈપીઓ લાગ્યો ત્યારે આઈપીઓમાં વીસ પચીસ રૂપિયાનો શેર આઈપીઓ ભરાણા પણ નહોતા પૂરા મિત્રો, ખાલી બે ઘણો સબસ્ક્રાઈબ થયો હતો અને લોબા પાંચ છ વર્ષ એ લોકોએ જ્યારે હોલ્ડ કર્યા ત્યારે આ લોકોને આટલું રિટર્ન મળ્યું છે મિત્રો. મારે પણ જ્યોતિ રીઝન હું દસ પંદર વર્ષથી હોલ્ડ કર્યો અને મને ગજબનું પાંચ હજાર ટકા રિટર્ન મળ્યું છે. એટલે કોઈ કંપની સારી ફંડામેન્ટવાળી જો તમે પકડી રાખો તો લોબે ગાળે પૈસા બને, ટૂંકે ગાળે ભવિષ્ય જ પૈસા બને છે, બાકી લોબે ગાળે શેર બજારમાં સો ટકા પૈસા બને છે. અને હું તો એવું કહું છું કે હું ઇન્વેસ્ટમાં મળવાવાળો માણસ છું, તમારે ઇન્વેસ્ટ કરવાનું છે.
ટ્રેડિંગ જે લોકો કરે છે, ઇન્ટ્રાડે જે લોકો કરે છે, એમાં પૈસા ખોવાનો વારો આવે છે. એક વખત કદાચ કોઈ તમને શેરમાં પૈસા મળી જાય હોય અને તમારે એવી લત લાગે તો પૈસા સતત તમારા ખોવાતા હોય છે. કેમ કે આપણા પાસે અધૂરું જ્ઞાન હોય ગો તો આપણે એમાં ટકી શકતા નથી. જેની નજર, જેનો બિઝનેસ શેર બજાર થઈ ગયો છે, એ લોકો ઇન્ટરનેટમાં કામ કરી શકે. તમારા મારા જેવા જે માણસો છે એ તો સારા શેર લઈ અને ભૂલી જાય તો જ પૈસા બને. મિત્રો, શેર બજારમાં તમારે ખૂબ ખબર રાખવી પડે. તમે નાને પાયેથી થોડે થોડે તમે શરૂઆત કરો. તમે ખૂબ મોટી ક્વોન્ટિટી અને ખૂબ મોટા પૈસા શેર બજારમાં ધીમે ધીમે રોકો. મિત્રો, તમને જે ગમતા શેરો છે એમાં થોડે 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 તમે એક બે વર્ષમાં તમારો પોર્ટફોલિયો મજબૂત બનાવવાની કોશિશ કરો તો જ તમે એમાં કામ કરી શકો. આપણા પોતાના પૈસા હોય એ શેર બજારમાં રોકવા. કાલે ઉઠીને કોઈ બજાર કોઈ કારણોસર ખૂબ નીચું હોય, આ શેર બજારનું કશું કહેવાય નહીં, બહુ સેન્સિટિવ બજાર છે, દોડવાવાળું બજાર છે, પછડાટ ખાવાવાળું બજાર છે. કોઈ કારણોસર બજાર આજે આપણને, તમે તમારું માનસ જેવું છે, આપણું માનસ બધાનું, કે વીસ ટકાની સર્કિટ લાગે આરવીએનએલમાં, છતાં આપણે આરવીએનએલ લેવો છે. મિત્રો, તમે જુઓ, આના શેર છે અને કોઈ કારણસર, કોઈ સમાચારથી એ ગભરાટથી વેચવાલી ચાલુ થશે તો તમારે મારે એ શેરમાં આપણે હાથ નહીં મોલા. આ તો એક એક્ઝામ્પલ છે. આવી ઘણી કંપનીમાં બન્યું છે. ટોચ ઉપર અઢારસોમાં લેવાવાળા હોય અને એ ઘટીને અગિયારસો જાય તારે પણ લેવાની હિંમત ના કરે. અઢારસોમાં બધાને લેવો હોય, સડસડાટ ઉપર ભાગતો હોય. દોડતા ઘોડા ઉપર સવારી કરવી, એ ઘોડો ક્યારે બેસી જાય એ નક્કી નહીં. પરંતુ ધીમી ચાલે, મક્કમ પગલે ચાલતા શેર એ આપણને સારું સારું પ્રોફિટ કરાવી આપે છે. Thank you, આભાર.